તો ચાલો ભાઈ, મહાદેવર અને જય ગિરનારી બધાને. બાકી બધા તો મજામાં જ હશે, ન હોય તો ભાઈ આપણો વીડિયો જોઈને મજામાં આવી જાયજો, કેમ કે આજે આપણે ફૂલ મોજમાં જ છે એટલા માટે.
શું છે ભાઈ?
પાર્ટી જોરમાં હે ભાઈ.
કા?
આ જોતા ખરા, નવું ઇનામ આવ્યું.
શું હે?
ગિફ્ટ હે તારું ને મારું. આજ તો ફોર્મમાં હોવી જોઈએ ને, જો રાખાય. શું હે ખબર હે?
શું હે?
પહેલો પગાર આવી ગયો ભાઈ.
જો આ ચારસો પંદર લીવ.
જામ. હા, ચારસો પંદર લીવ છે આમાં. બતાવજે હેરખો હોય ને કે આપણે શું લીવમાં લીધા હતા, વાપરવા થાય ને પછી કાલ પરમથી જઈ શોપિંગ કરવા. હા, ધીરે ધીરે ખોલવી જો, હું મજા બહુ આવે ને આમાં. જોયા નથી લીવ કેવા કે. ઓહો હો, પેલા તો સિક્કા ખખડે એ બતાવીએ આપણે. હું આ એક લીવ છે બધાય, આ એક એક જ છે આમાં, બેનો સિક્કો નથી, એટલે પાંચ લીવ છે. આ પાંચ હતા ને ઉપર, હમણાં નોટું કાઢીએ. ઓહો, હરખ કે કામ હતા. દસ લીવ ને આ પચાસ, આ પચાસ હો ને પચાસ પચાસ વાળી જ છે ભાઈ બધી. બસ બધી પચાસ પચાસ વાળી છે, એક દસ વાળી છે.
ઓયલું ખોલતા ઓયલું.
હવે એમાં શું હોય એ જોઈએ છે, એ શું કહેવા માંગે એમાંય ખખડે હારી હો.
એ શું હે?
એમાંય પચાસ વાળી છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, ઓહો દસ. આ કેમ બે અલગ અલગ દસ ની? ઓહો, પાંચ. આ પાંચ ની આવી આમાં નવીન પાલટી ફોર્મમાં હે ને જામ. Money is money. આમ જામ હવા ખાવાની હે ભાઈ, મની આવી ગઈ, જલસા કરવાના. ક્યાં જાવ આજ બોલ? આજ ક્યાં જાને કા હે?
જાય ક્યાં?
આગળી જાઉં. એટલા રૂપિયા કેટલા થાય ખબર હે ઇન્ડિયાના?
કેટલા?
પચાસ હજાર રૂપિયો હે, પચાસ હજાર ને પચાસ લાખ રૂપિયો હે.
હા,
લાખ વાપરવા જવાનું હે આપણે.
શું લેવું?
આગળી લઈ આવી સગડી બગડી ને કાયમ ખાવું, પંજાબી ને ગુજરાતી ને બનાવીને. રૂમે રોટલી લેતો જાવું ને ત્યાં શાક ખાવું. પછી વાળ કપાવવા જવાનું હે, મેળ આવે તો લગે.
વાળ તો ઇન્ડિયાના બે હજાર રૂપિયા થાય.
હા ના ના, જો એટલા રૂપિયા થાય ને, પચીસ યુરો હોય ને લીવ, ત્યાં વાળ કપાય.
હમ.
એટલે ઇન્ડિયાના હિસાબ કરી લેજો આના પચીસના કેટલા થાય ને. ધીમે ધીમે વાપરવાના છે. હજી તો આ થોડાક દિનો જ પગાર છે, આખા મહિનાનો તો બાકી છે. જાય ભોડિયા હાથ પાસે નામીને કે બાર વ્યૂ ને.
ગામ વાતે વાતે બળશે, તારો ભાઈ એટલા રૂપિયા રળશે. અપના સપના મની મની જલને દો ઉનકો don't worry.